સદગુરુ પરમાત્માનો જય. તત્સત નમઃ. હવે આપણે આપણા રાબેતા મુજબ જગદગુરુ ભગવાન શ્રી શંકરાચાર્યજી અદ્વૈત સિદ્ધાંત કેસરી એમનું જીવન વૃત્તાંત 9 સુધી પતી ગયું. હવે આગળ આપણે વિભાગ નંબર 10મો લઈએ. હા, કે શંકરાચાર્ય ભગવાનનું જીવન ચારિત્ર વિભાગ નંબર 10. હવે ત્યાંથી એટલે મંડન મિશ્રના તત્વમસી મહાવાક્યનો ઉપદેશ કર્યા પછી ભગવાન શંકરાચાર્ય અદ્વૈત સિદ્ધાંતના પ્રચાર પ્રસાર માટે આગળ વિચરણ કર્યું. હાથે એમના બીજા ઉપાસકો એટલે શિષ્ય સેવકો પણ હાથે ને હાથે હતા. એ મંડળ સહિત ભગવાન શ્રી વિચરતા વિચરતા વિચરતા, હા, જે જે મુમુક્ષુઓ હતા, જે જે વૈરાગીઓ હતા, જે જે જિજ્ઞાસા ભાવિક હતા, બધાને સદબોધનો એમ કે ઉપદેશ કરીને એમના તમામે તમામ આવરણોનો ભંગ કરતા જાય અને એ રીતે વિચરતા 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 ભગવાન શ્રી શંકરાચાર્ય એ ત્યાં શૈલ પર્વત ઉપર આવ્યા. શૈલ પર્વત એટલે શૈલ નામનો પર્વત હતો, ત્યાં પધાર્યા. હા, ત્યાં પવિત્ર પાતાળ ગંગા નદીના પાણીમાં સ્નાન કરીને મલ્લિકાર્જુનની પૂજા કરી અને કેટલોક સમય ત્યાં રોકાયા. પોતાના યોગ્ય શિષ્યોને શારીરિક સૂત્રોનો ભાષ્યાદિ ગ્રંથો સમજાવવા મળ્યા. આ વખતે ભગવાનના હાથે એમના જે સુરેશ્વરાચાર્યજી ટૂંકમાં ઘણા બધા હાથે ને હાથે હતા. આચાર્ય ભગવાન એમના ઉપદેશ અનુસાર એમના સેવકો પણ આ અદ્વૈત મતનો સિદ્ધાંત પ્રચાર પ્રસાર કરતા હતા, કરતા કરતા આગળ જતા હતા. એમ કરતા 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 તેઓ શ્રી શૈલ પર્વત ઉપર આવ્યા. શૈલ નામના પર્વત ઉપર વિચરતા વિચરતા આવી ગયા. હવે ત્યાં એક ભૈરવ ભક્ત, હે, ભૈરવ ભક્ત આ પર્વત ઉપર એક ભૈરવ ભક્ત જેનું નામ હતું કાપાલિક. એ કાપાલિક નામનો એક ભક્ત એના દિલમાં દુઃખ થયું કે ભગવાન શંકરાચાર્ય જેવો પરમાત્મા પધાર, હા, અને આ અદ્વૈત સિદ્ધાંતનો પ્રસાર થઈ જાય, હા, તો અમારા જીવનનું કશું ઉપજશે નહીં અને જ્યાં ત્યાં પાખંડ મત અમારો બહાર પડી જશે. અને અમે ખરેખર જોજો તમે, સત્યના હોમાં વિરોધી મત હોય, જો કે અસત્ય કહીએ કાંઈ પણ ટક્કર ઝીલી શકતા નથી, છેવટે એ બહાર પડી જાય છે. એટલે એ કાપાલિક નામનો ભૈરવ ભક્ત ભગવાનના એવા અકેલા પડેલા જોઈને એમના બીજા શિષ્યોગણ તો કોઈ અધ્યયન કરતા હતા, કોઈ બીજી જગ્યાએ એમ કે અદ્રશ્ય પ્રકૃતિનો જોતા હતા, હવ હવની રીતે હતા. તાણ આ કાપાલિક નામનો ભૈરવનો ભક્ત ઉપાસક શંકરાચાર્ય આગળ આવીને હાથ જોડીને આંખોમાં આંસુ લાવીને કગરવા માંડ્યો, હે કૃપાનું સિંધી, હે તમે એમ કે પારમાર્થિક પુરુષ, તમે એક કોમ મારું થાય તો મારો યોગ સિદ્ધ થઈ જાય, મારી સિદ્ધિ પ્રાપ્ત થઈ જાય. ભગવાન બોલ્યા કે જે હોય તું બોલ. હે, એટલે વાસ્તવિક જગતનો એવો નિયમ છે કે જાણે પોતાનું કોમ ગુપ્ત રીતે કઢાવી લેવું હોય તો એને હોમાનો વખાણ કરવો પડે, પડે ને પડે. જેટલા જેટલા ગુણ ગાય એટલા ઓછા છે. કેમ ગાય છે ગુણ? કેમ સારું લગાડે છે? હા, કારણ કે એને પોતાનું ખાનગી કોમ પાર પાડી દેવું છે. પછી કોઈ કોઈની કોઈ કદર નહીં. ઘણા બધા વખાણ કર્યા અને પેલાએ કીધું કે બોલ ભાઈ, તારી ભાવના શું છે? શંકરાચાર્ય ભગવાન કે ભગવાન, ભાવના તો એવી છે, હા, મારો યોગ પાકો થઈ જાય એવું છે, પણ હું આપ જેવાના વંદનીય પુરુષો આગળ મારું મુખ ખોલી શકતો નથી. હા, મને પોતાને ખબર પડે છે કે ગરજી માણસ, હા, ગરજવ માણસ, હા, સામાના જીવનનું શું થશે એનો વિચાર કરી શકતો નથી. એ પોતાનો જ સ્વાર્થ ઈચ્છતો હોય, છતાં પણ તમારી વાયકા, તમારો સાક્ષાત શરીર અને તમારા ગુણોનો નાદ સાંભળતો મને એમ થયું છે કે મારું કષ્ટ ભગવાન શંકરાચાર્યજી સિવાય બીજો કોઈ કાપી શકે એમ નથી. એટલે મારું કષ્ટ તમને બતાવું છું કે મને ભૈરવનાથે એવું કીધું છે કે તું જો કોઈનું મસ્તક લાવીને મને, હા, બલિ ચડાવો, અર્પણ કર, હા, બલિદાન આપ કોઈના માથાનું, હા, તો હું તને બધી જ સિદ્ધિઓ પ્રાપ્ત કરાવી દઉં આના આ દેહે. હા, ભગવાન મૂછમાં હસ્યા શંકરાચાર્ય અને વખાણ ચાલુ ને ચાલુ જ રાખ્યો કે આપ પરોપકારી છો, આપ જેવા પુરુષોનો, હા, એટલે કે તમારે આ નાશવંત દેહ ઉપર કોઈ પ્રયોજન છે જ નહીં. તમારો એના ઉપરથી પ્રથમથી ત્યાગ ભાવ છે જ. તમે ખુદ જાણી શકો છો કે જે વસ્તુ સાચી નથી અથવા જે વસ્તુ છે જ નહીં એ વસ્તુની તમને આસક્તિ છે જ નહીં, એ તો મને પણ ખબર છે. પણ જો અમારા જીવોનો કામ થતો હોય તો તમારું માથું મને આપો કે જેથી કરીને એ મસ્તકનો બલિ ચડાવું અને ભૈરવ મારા ઉપર પ્રસન્ન થઈ જાય. ભગવાન બોલ્યા કે તારી વાત સાચી છે. અને ઘણી બધી સાબિતીઓ આપી, હે, કે આપણા શાસ્ત્રો કહે છે કે દધીચી ઋષિએ દેવતાઓનો કામ કરવા માટે પોતાનો હાડકો કાઢી કાઢીને આપી દીધો હતો. હા, એ જરા પણ ખમચાયા નથી, કારણ કે બીજાનું કાર્ય જો સિદ્ધ થતું હોય તો પરમાર્થિક જ્ઞાની પુરુષો પોતાના શરીરનો કોઈ ઈચ્છા શક્તિ કર્યા સિવાય, હા, જે માગે તે શરીરમાંથી આપી દેતા હોય છે. તો દધીચી ઋષિએ દેવતા કાજે પહોંચે વહાનું કરવા વજર કુહાડે જેનો અંગળો કપાયો. હા, આ દધીચી ઋષિ ધન્યવાદ છે આવા મહાપુરુષોને. બીજું એ કહું છું કે જીમૂત વાહન નામના વિદ્યાધર, જીમૂત વાહન નામના વિદ્યાધર એ રાજાએ નાગના રક્ષણ માટે ગરુડજીને પોતાનું શરીર સોંપ્યું હતું. હા, કોણ? જીમૂતવાહન નામના વિદ્યાધરના રાજાએ નાગના રક્ષણ માટે ગરુડને પોતાનું શરીર આપી દીધું હતું. હા હા, આ સર્વ વાતો અને પરોપકાર એ તમારાથી અજાણ નથી અને એમાંના જ તમે આજે મને મારા ભાયક સંજોગે મળ્યા છો. બીજું તમારાથી કશું અજાણ્યું નથી. તમને શરીર અગર તો શરીરના કોઈ પણ ભોગતા વિષયોની તમને સહેજ પણ તૃષ્ણા સજ નહીં. પરોપકાર વિના તમારું બીજું કોઈ કર્તવ્ય છે જ નહીં, એ મને પણ ખબર છે. માટે મારા જેવા માટે સ્વાર્થ સાધવામાં તત્પર અને નિર્દય મનવાળા મનુષ્યો માગણી કરતો અને યોગ્ય અયોગ્યનો વિચાર કરી શકતા નથી, એ તો સ્વાભાવિક છે. હે, તાણે ભગવાને કીધું કે તું એમ કર ભાઈ, જ્યાં સુધી મારા સેવકગણ મારી પાસે હશે ત્યાં સુધી તું મારું મસ્તક લઈ શકાય એમ નહીં, પણ બધાય મારાથી આગા પાછા થઈ જાય. હા, અને એ વખતે હું જ્યારે સમાધિમાં હોય અથવા તો હું જ્યારે બ્રહ્મમાં બ્રહ્મ એમ કે ચિતવનમાં હોય એ વખતે તું આવીને મારું માથું લઈ જા. એટલે શંકરાચાર્ય ભગવાન એમના સેવકો એમ કે પ્રકૃતિના પર એમ કે દર્શન માટે અગર તો હવ હવના અધ્યયન માટે વિચરણ કરવા આગા પાછા થયા. ભગવાન શંકરાચાર્ય બ્રહ્મ વિચારમાં તલ્લીન થઈ ગયા. લાગ જોઈને, એ વખતે લાગ જોઈને પેલો કપાલિક ભૈરવનો ભક્ત, હા, ભગવાન તો બ્રહ્મ ધ્યાનમાં હતા અને એ હથિયાર લઈને ભગવાનનું મસ્તક કાપવા આવ્યો. હા, અને એ વખતે અને ભગવાન બ્રહ્મ સ્વરૂપના વિવર્ત રૂપી મિથ્યા જગતનો અનુભવતા ગંભીર હૃદયવાળા ભગવાન શંકરાચાર્યએ બતાવેલા પ્રસંગ પ્રમાણે હથિયાર લઈને, હા, પેલો કાપાલિક ભૈરવ ભક્ત ત્યાં આવી ગયો. કારણ કે ભગવાન એ વખતે નિર્વિકલ્પ સમાધિમાં આરૂઢ થયેલા હતા. એ જોઈને ત્રિશૂળ, ધારવાળું ત્રિશૂળ ઉપાડીને એ વેળા તેઓ શ્રી તેમના સમીપ માથું છેદન કરવા આયા. કોણ? કપાલિક. હા, એ વેળા ખબર પડી જઈ કે હવે એક ઝટકા ભગવાનનું માથું ઉતારી લેશે. તાણે ઓટોમેટિક આ કપાલિકની પ્રવૃત્તિની ખબર પડી ગઈ અને એમનો પદ્મપાદ નામનો સેવક, ભગવાન શંકરાચાર્યનો પદ્મપાદ નામનો સેવક, એમને ભગવાનનું મૂર્તિમાં હૃદયમાં ધ્યાન કરતાં કરતાં કાપાલિકની આ કનિષ્ઠ પ્રવૃત્તિની જાણ થઈ ગઈ. એટલે નરસિંહ ભગવાનનું અડગ ભાવથી સ્મરણ કરીને, પેલા પદ્મપાદજી હતા એ નૃસિંહ ભગવાનનું અડગ મનથી સ્મરણ કરીને મંત્ર બળ વડે નરસિંહ સ્વરૂપ ધારણ કર્યું અને તરત તે કપાલિકની સમીપ આવી પહોંચ્યા. ત્યાં આવી કપાલિકના શરીરને સીધે સીધું ચીરી જ નાખ્યું અને કાપાલિકે ભયંકર ગર્જના કરી અને મૃત્યુના શરણ થઈ ગયો. એ ગર્જના સાંભળીને એ ભગવાનથી દૂર દૂર જેટલા જેટલા ઉપાસકો સેવકો ગયા હતા એ પેલાની ચીસ સાંભળીને દૂર દૂરથી દોડી દોડીને ભગવાન જોડે આવી ગયા. આકુળ વ્યાકુળ થઈ ગયા બધા. આચાર્ય ભગવાનનું ચિત્ત પણ વ્યુત્થાન દશાને પ્રાપ્ત થયું હતું, સમાધિ દશાનું હતું. એમણે પોતાનો નેત્ર કમળ ઉઘાડ્યો તો ભગવાન નેત્ર કમળ ઉઘાડ્યો તો પોતાની સમીપ ભયંકર સ્વરૂપવાળા નૃસિંહ ભગવાનને જોયા. એમને જોઈને આચાર્ય ભગવાનને એમની પ્રાર્થના કરી ભગવાન નૃસિંહની કે હે પ્રભુ, આપ શરીરના રક્ષણ માટે આપ પ્રગટ થયા છો. આ શરીરના રક્ષણ માટે તમે પ્રગટ થયા છો. હવે આપનું તે કામ પૂરું થઈ ગયું છે. નરસિંહ ભગવાનને કીધું શંકરાચાર્ય ભગવાને કે આ શરીરની રક્ષણ કરવા માટે તમે જે પ્રગટ થઈ ગયા હતા એ રક્ષણ થઈ ગયું છે. હવે તમે તમારું સ્વરૂપ, શાંત કરો. કૃપા કરીને તમારું સ્વરૂપ તિરોધાન એટલે હતું એમને એમ શાંત કરો. આ પ્રાર્થના સાંભળીને નરસિંહ ભગવાનનું સ્વરૂપ તિરોધાન થઈ ગયું, એટલે શાંત થઈ ગયું. અને તે થળે પદ્મપાદના શરીરની પ્રતીતિ થઈ, ખબર પડી ગઈ. એ વખત પદ્મપાદ હતા, એના એ શરીર ધારણ થઈ ગયું પોતાના ગુરુના નજર સમક્ષ. હા, એટલે પછી પદ્મપાતે બનેલો સર્વ જે જે કાપાલિક ભૈરવ ભક્ત ભગવાનનું મસ્તક કાપવા માટે ધારદાર ત્રિશૂળ લઈને આવ્યો હતો અને ભગવાન બ્રહ્મ ધ્યાનમાં હતા, એ આખી આખી હકીકત ભગવાન શંકરાચાર્યને પદ્મપાદે કઈ સંભળાઈ. અને એમ પદ્મપાદને પૂછતો જણાયું કે ભગવાને પદ્મપાદને પૂછતો જણાવ્યું કે એમની કૃપાથી ઘણી ઘણી ઉપાસના પેલું કરી હતી, પણ તું આ રીતે કરજે તો મસ્તક લઈ જજે, એવું એમને જણાવી દીધું હતું. હા, એમ પદ્મપાદને પૂછતો તેમને જણાવ્યું, ભગવાને પદ્મપાદને પૂછ્યું, હા, તો એમને જણાવ્યું કે પૂર્વે, હા, પદ્મપાદ કહે છે, પૂર્વે એટલે પહેલો, મેં અહોબલ નામના પર્વતના વનમાં રહીને ઘણા સમય સુધી, અહોબાલ નામના પર્વતમાં રહીને ઘણા સમય સુધી ભગવાન નરસિંહનું આરાધન કર્યું હતું. હા, તેમની કૃપાથી આ પ્રાપ્ત થયું છે. હા, કેટલાક આ પ્રસંગ પત્યા પછી કેટલાક દિવસો પછી ત્યાંથી પાછા શિષ્ય સેવકગણ સાથે ભગવાન શ્રી શંકરાચાર્ય વિચરતા વિચરતા શૈલ પર્વત ઉપરથી વિદાય લઈ ભરતખંડના અગર તો એકાએક જીવાત્માનો ઉદ્ધાર માટે એ વિચરતા વિચરતા ગોકર્ણ ક્ષેત્રમાં પધાર્યા. ગોકર્ણ ક્ષેત્ર જે ગોકર્ણેશ્વર, હા, ગોકર્ણ ક્ષેત્ર એટલે ગોકર્ણેશ્વરની પ્રસન્ન મને વિનયપૂર્વક સ્તુતિ ભગવાને કરી અને એ ક્ષેત્રમાં 3 દિવસ રોકાયા, 3 દિવસ ત્યાં બિરાજ્યા. ત્યાંથી હરિશંકર નામના ક્ષેત્રમાં પધાર્યા. પછી મુકાંબિકા નામના દેવીના મંદિરમાં પધાર્યા. તો મુકાંબિકા નામની દેવી હતી શક્તિ, ત્યાં મંદિરમાં ગયા. પછી ત્યાંથી શિષ્યો સહિત શ્રીવલી નામના, હા, પોતાના ગણ સાથે શ્રીવલી નામના ગામમાં પધાર્યા. એ ગામમાં ઘણા વિદ્વાનો બ્રાહ્મણો વસતા હતા. એમાં એક પ્રભાકર નામના વિદ્વાન બ્રાહ્મણનો દીકરો, હા, પ્રભાકર નામનો વિદ્વાન બ્રાહ્મણ, એમનો દીકરો બિલકુલ મૂગો, હા, બોલ જ નહીં, ઉંમર થયેલી છતાંય પણ બોલે નહીં. અને એ પ્રભાકરે સાંભળ્યું કે આપણા નજીકમાં ગામમાં શંકરાચાર્ય ભગવાન કોઈ યોગેશ્વરી ચમત્કારિક મહાપુરુષ પધાર્યા છે, એટલે લાવો આ છોકરાને લઈને જાઉં અને કોઈ ફેર પડી જાય તો એમના આશીર્વાદથી. એટલે બોબડા છોકરાને લઈને આવ્યા. હા, અને એને એની અરજી મૂકી કે બાપુ, આ છોકરો જન્મગતથી બોબડો છે, એ બોલતો નથી, એને કોઈ મારે હા તોય કોઈને કશું કહેતો નહીં, હોમો લડતો નહીં, બધું સહન કરે છે, તોય અમને ખબર પડતી નથી. એટલે અમારું કયું ભાયગ કે આવો મૂગો છોકરો મળ્યો. એને કોઈ પણ ખાવાના ટાઈમે બોલાવીએ તોય કોઈ એને ઈચ્છા હોય તો બરાબર, નહીંતર પછી રમવામાં રહે, છોકરાના હાથે ધમાલ કરે, પણ એ કોઈને નડતો નથી, ઘેર આવીને કશું કહેતો નથી. માટે પ્રભાકર એમ કહેતા હોય છે કે આને તમે કોઈક કરો તો મારા જીવનનો ઉદ્ધાર થઈ જાય. ત્યારે ભગવાન શિવે શંકરે એ છોકરાને નજીકમાં બોલાયો. હા, અને ભગવાન ચરણ ભગવાનના પાહન પ્રણામ, દંડવત પ્રણામ એ પદ્મપાદે પ્રભાકરે કરાયો. કારણ ભગવાન શંકરાચાર્યે કહ્યું, હા, એ વખતે ભગવાન શંકરાચાર્યની ઉંમર ફક્ત 12 વર્ષની જ હતી. હા, કે એ વખતે 12 વર્ષનું જ આયુષ્ય હતું. હા, એ ત્યાં વખતે એ વખતે પ્રભાકર એમના મૂગા એમ કે પાગલ જેવા અબુધ બાળકને લઈને આવ્યા. એટલે એમને જણાવ્યું કે આ બાળકનું કોઈ ઠેકાણું જ નથી, શું કોઈ પ્રારબ્ધથી આવું બન્યું છે? એવું લાગે છે પ્રભુ કે કોઈ પ્રારબ્ધવાનું આવું હશે? હા, એની આ દશા આવી થઈ જશે. માટે કૃપા કરીને જણાવશો કે તેનો કયો રોગ થયો છે, કે પછી કોઈ વરગાળ વળગ્યો છે, કોઈ ભૂતભેરવનો વરગાળ છે? પ્રભુ દયા કરો. હા, પછી ભગવાન શંકરાચાર્યે બાળકના માથા ઉપર હાથ મૂક્યો. એ બાળકના બોબડાને મૂંગાને પાહા બોલાયો, આ બેટા કે, અને પછી બાળકના માથા ઉપર હાથ મૂકીને પછી કીધું કે ઉઠ બેટા, ઊભો થા. હા, કે ઊભો થા, તું કોણ છે? તું બોલતો નહીં એનું કારણ તું કે તું શ્રી કોણ? હા, એ વખતે આ બાળકની જેવી ચેષ્ટા આ બોબડો છોકરો નાનું બાળક કરે ને એવી રીતે ગમત અથવા તો ચેનચાળા એવી ક્રિયાઓ કરતો હતો, ઉંમરવાળો હતો છતોય. આચાર્ય ભગવાનનો આવા વચનો સાંભળી હવે આચાર્યએ પૂછ્યું કે હે બાળક, તું કોણ છે? તાણા એ બોબડો બાળક, જેને વાણી નથી, જેનું ઘણો ટાઈમથી જન્મગત બોલતો નથી, એ બાળક અચાનક માથે હાથ મૂકવાથી બોલ્યો કે હે સદગુરુ. પેલો બાળક અચાનક બોલ્યો, એના બાપા પણ પ્રભાકર જોઈ રહ્યા છે. તાણે એ મૂંગો બાળક બોલ્યો કે હે સદગુરુ, આ જળ રૂપ શરીર છે એ હું નથી. હે કે આ જળરૂપ શરીર છે એ હું નથી, અને બધાએ મને આ જળરૂપ શરીર છે એ આ છોકરો છે એવું માન્યું છે, એટલે હું બોલવા માગતો નથી. હા, જળરૂપ શરીર હું નથી, પણ તેને પ્રકાશનારો ચેતન સ્વરૂપ છું. આ જળ શરીર છે એને પ્રકાશ એટલે એને દેખાવ કરું, હલતું ચલતું રાખું છું. આવો પ્રકાશવાળો, જેમ રાત્રિના અંધકારને સૂર્ય પ્રકાશિત બનાવી દેશે દિવસે, એમ આ જળ શરીરને ક્રિયાશીલ હરતું ફરતું દેખાવનારો એવો ચૈતન્ય સ્વરૂપ હું તો છું. મારામાં અંતઃકરણના, પ્રાણના, ઇન્દ્રિયોના અને શરીરના કોઈ પણ ધર્મો નથી. હા, નથી અંતઃકરણના ધર્મો, નથી 10 ઇન્દ્રિયોના ધર્મો, નથી શરીરના 6 વિકારી ધર્મો. મારામાં આવા કોઈ ધર્મો નથી, પણ હું પરમ પવિત્ર અને પરમાનંદ સ્વરૂપ બ્રહ્મ છું. હા, કોઈ પણ ધર્મના આધીન નથી, મારામાં કોઈ ધર્મ નથી, હું કોઈ ધર્મમાં બેઠો નથી, ધર્મ મારામાં બેઠો નથી. આવો હું પરમ પવિત્ર, કાયમ નિત્ય બુદ્ધ શુદ્ધ, હા, આ પરમાનંદ સ્વરૂપ બ્રહ્મ એ જ હું છું. આવા વચનોથી હું સર્વ પ્રપંચથી રહિત છું. જેટલા જેટલા વિશ્વના વાક્યો છે, જેટલા જેટલા હોય બધોય, એ બધાય પ્રપંચો છે અને હું એનાથી અલગ છું. એ સર્વથી રહિત અંતર્યાત્માથી અભિન્ન બ્રહ્મ છું. હું કોઈ અંતર્યાત્માથી જુદો નથી, અભિન્ન બ્રહ્મ છું. એમ આચાર્ય ભગવાનને પોતાનું સ્વરૂપ જણાયું. આવી હકીકત એ બાળકે ભગવાનને કહી દીધી. એ બાળકનો આવો આત્મા અનુભવનો ઉત્તમ વચનો સાંભળી આચાર્ય ભગવાને જાણ્યું કે આ કોઈ યોગી છે. હા, પછી તેઓ શ્રીએ બાળકના પિતાને કહ્યું, આ પુત્રથી તમને જગતમાં કોઈ લાભ જ નથી. હા, તમે સમજી શકવાના નથી, એટલે રાખશો તોય ખોટું પડવાનું છે. માટે મારા કહેવાથી તમે આ પુત્ર અમને સોંપી દો. હા, અને કોઈ સંસારના વ્યવહારમાં રસ જ નથી, તમે પહેણાવશો તો એને કમવું પડશે. માટે જો તમારી ઈચ્છા હોય તો આને અમને સોંપી દો, આ બાળક ભલે અમારી સાથે આવે. હા, તે વખતે એ બાળકના પિતા પ્રભાકરે, હા, આવા સજ્જનોનો અભિપ્રાય મેળવી એ વાતનો સ્વીકાર કર્યો, એટલે સોંપી દેવા તૈયાર થઈ ગયો. એના મનમાં એમ કહું, અમે કશું વળવાનું નહીં, તમે આપી દો ને સંન્યાસીને.
હા, વાતનો સ્વીકાર કરીને પછી બીજા શિષ્યો સહિત આ બાલકના હસ્તકમળ હાથમાં રાખેલા આમળાની પેઠે, જેમ હાથમાં વસ્તુ હોય અને બીજાને મૂકી દઈએ એમ આમળાની પેઠે અથવા નિર્મળ જળની પેઠે બ્રહ્મને જાણનાર એવું નામ આપી ભગવાન લઈ ગયા. એનું નામ હસ્તામલક નામ ભગવાન શંકરાચાર્યે પાડી દીધું અને પોતાની હાથે લઈને ત્યાંથી વિચરતા વિચરતા તુંગભદ્રા નદીના કોઠે આવેલા શૃંગેરી નામના ગામમાં, શૃંગેરી મઠ જે કહેવાય હવે, તુંગભદ્રા નદીના કોઠે શૃંગેરી નામના ગામમાં પધાર્યા. ત્યાં કેટલોક સમય રહી ઘણા શિષ્યોને ભાષ્યાદિનું એટલે અદ્વૈત મતનું અધ્યયન કરાયું અને આ હસ્તમલકને પણ તેમના અધિકાર પ્રમાણે યોગ્ય અધ્યયન પૂરું કરાવ્યું. આ હસ્તામલકની પણ આચાર્ય ભગવાનના મુખ્ય શિષ્યોમાં ગણના થઈ. ઓમ તત્સત. પરમાત્માય સદગુરુ ભગવાનનો જય.